દહેગામ પાલિકામાં સામાન્ય સભામાં બહુમતે બહાલી આપી પાકા દબાણો હટાવવા વિપક્ષની માંગ. દહેગામ નગરપાલિકા સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન સભાના અધ્યક્ષ વૈશાલીબેન સોલંકીના અધ્યક્ષસ્થાને મળેલી સભામાં સ્વર્ગસ્થ આત્માને શાંતિ મળે તે માટે બે મિનિટ મૌન પાળી સભાનું શુભ શરૂઆત કરવામાં આવતા ઔડા ગાર્ડનમાં એક બેના રોજ ગુજરાત સ્થાપના દિન રાષ્ટ્રીય તિરંગા સ્તંભનું ઉદ્ઘાટન કરવામાં આવનાર હોય. બાદ સભામાં વિકાસ કામોને બહુમતે બહાલી આપવામાં આવેલ. દહેગામ નગરપાલિકા તંત્રને ખાડા વિસ્તારમાંથી દબાણો હટાવવા બાબતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી કે જાહેર રસ્તા પર ગેરકાયદે બાંધકામો કરેલા હોય તેવા પાક્કા દબાણો તોડવામાં આવે, તેમાં કોઈ પણ રાજકીય વગદારોએ પાક્કા બાંધકામ કર્યા હોય તેવા જ દબાણો પાલિકાના તંત્ર દ્વારા સેજ શરમ રાખ્યા વિના બુલડોઝર ફેરી નાખવામાં આવે. આ મુદ્દે વિપક્ષે સામાન્ય સભામાં ખુલાસો કરવા જણાવ્યું હતું કે તંત્રને છ માસ પહેલા બાંધકામમાં દૂર લેખિતમાં જાણ કરવા છતાંય પાક્કા દબાણો હટાવેલ નહીં, ફક્ત ને ફક્ત લારી ગલ્લાને પાથરણા દૂર કરતા વિપક્ષે હંગામો મચાવ્યો. પાલિકામાં રોસ્ટર પદ્ધતિ લઘુત્તમ મહેકમ મંજૂર થયેલ ભરતી બઢતી કરવામાં આવે તેવી વિપક્ષને માંગ કરી હતી.
દહેગામ નગરપાલિકા પ્રમુખ વૈશાલી બી સોલંકી. આજરોજ દહેગામ નગરપાલિકામાં સામાન્ય સભા મળવા પામી, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસના કામોની ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવી, જે સર્વાનુમતે બહુમતીથી શાંતિમય માહોલમાં ઠરાવ પસાર કરવામાં આવ્યો.
ઓકે.
જય શ્રી કૃષ્ણ.